વલસાડના અબ્રામા વાવ વિસ્તારમાં જમવા બાબતે થયેલા ઝઘડામાં મહિલાનો જીવ ગયો. વલસાડના અબ્રામા વિસ્તારમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતા એક મહિલા અને યુવક વચ્ચે જમવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં યુવકે જમવાનું બનાવવા બાબતે મહિલા સાથે ઝઘડો કરી ઢોરમાર માર્યો હતો, જેમાં મહિલાને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવમાં નજીકમાં રહેતા એક યુવાને સમગ્ર ઘટનાની જાણ મહિલાના પાડોશીઓ અને મહિલાના પુત્રને કરતા લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને મહિલાને લોહીલુહાણ હાલતમાં જોતા એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, જેમાં મહિલાને મૃત જાહેર કરવામાં આવી હતી. આ ઘટનામાં વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર તેમની ટીમ સાથે દોડી આવ્યા હતા. હત્યા કરનાર યુવકની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડના અબ્રામા વિસ્તારના વાવફળિયામાં રહેતા મૃતક મહિલા મનીષાબેન કલ્પેશભાઈ કુકણા, ઉંમર વર્ષ બેતાલીસના પતિ કલ્પેશભાઈએ ગત બે હજાર ત્રેવીસમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધા બાદ મનીષાબેન એકલા પડી ગયા હતા. ત્યારબાદ તેમના ઘર નજીક અબ્રામા વિસ્તારમાં રહેતા ભાવેશ ઉર્ફે લાલિયો ઉર્ફે ડામરો રાઠોડ સાથે છેલ્લા બે વર્ષથી રહેતા હતા, જેમાં ગતરોજ ભાવેશે મનીષાબેન સાથે જમવાનું બનાવવા બાબતે ઝઘડો કર્યો હતો અને મનીષાબેનને ઢોરમાર મારતા મનીષાબેનને માથા, મોઢા અને હાથ અને પગ સહિત શરીર પર ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને માથાના ભાગે કોઈ બોથડ હથિયાર વડે હુમલો કરતા મનીષાબેન રસ્તા પર જ ઢળી પડ્યા હતા. આ ઝઘડો થતાં તાત્કાલિક નજીકમાં રહેતો એક યુવાન દોડી આવ્યો હતો, પરંતુ આરોપી ભાવેશે તેના પર પણ પથ્થર મારી હુમલો કરતા યુવાન ત્યાંથી નીકળી ગયો હતો અને આ ઘટનાની જાણ ગામના રહેવાસીઓને કરતા લોકો દોડી આવ્યા હતા. તે સમયે ભાવેશે મનીષાબેનને રસ્તા પરથી ધસડી લઈ જઈને મનીષાબેનને તેમના ઘરે પલંગ પર સુવડાવી મૂકી હતી. આ બનાવમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા ગ્રામજનોએ પારખી લીધું હતું કે મનીષાબેન જીવિત નથી, માટે એકસો આઠ એમ્બ્યુલન્સ અને વલસાડ સિટી પોલીસ મથકે જાણ કરતા પીઆઈ સહિત પોલીસ દોડી આવી આરોપી ભાવેશની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.